टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે ભારત અને સનાતન સંસ્કૃતિની વિરુદ્ધના સૌથી મોટા કાવતરા વિશે વાત કરીશું. ડાબેરી ઇતિહાસકારોએ આ કાવતરું રચ્યું હતું. તેમણે આપણી સભ્યતા, આપણી સંસ્કૃતિ અને આપણા વીરોની ગાથાઓને હાંસિયા પર મૂકી દીધી. બીજી તરફ તેમણે ભારત માતાને અનેક ઘા આપનારા લૂંટારુઓ અને હત્યારાઓની પ્રશંસા કરી. આજે અમે આ ડાબેરી ઇતિહાસકારોનો ઇતિહાસ તમારી સમક્ષ રજૂ કરીશું. ડાબેરી ઇતિહાસકારો ભારતીય સંસ્કૃતિ પર બે રીતે હુમલા કરે છે. પહેલી રીતે એ છે કે તેઓ ભારતીય સંસ્કૃતિને નષ્ટ કરનારા હુમલાખોરોને મહાન ગણાવે છે, એટલે કે તેઓ ઇસ્લામિક હુમલાખોરોની તરફેણ કરે છે. બીજી રીતે એ છે કે તેઓ ભારતીય સંસ્કૃતિ વિશે ખોટી વાતો ફેલાવે છે. આમ તો આઝાદી પહેલાંથી જ આ ગેંગે ભારતની મૂળ સંસ્કૃતિ પર હુમલા કરવાનું શરૂ કરી દીધું હતું. આઝાદી બાદ તો આ ગેંગને જાણે મોકળું મેદાન મળી ગયું. અરુણ શૌરીના પુસ્તક એમિનન્ટ હિસ્ટોરિયન્સમાં એના વિશે વિગતે લખવામાં આવ્યું છે. કહેવાતા ઇતિહાસકાર સતીશ ચંદ્રાએ ધોરણ 11ના વિદ્યાર્થીઓ માટેના પાઠ્યપુસ્તકમાં લખ્યું હતું કે દિલ્હીમાં મુગલો સહિષ્ણુ હતા. આ વાતનો પર્દાફાશ કરવામાં આવ્યો. જાણીતા સ્કોલર સીતારામ ગોયલે તેમના પુસ્તક Hindu Temples What Happened to ધેમમાં મુગલોની હકીકતો કહી છે, જેના માટે તેમણે મુસ્લિમ ઇતિહાસકારોને જ ટાંક્યા છે. મુસ્લિમ ઇતિહાસકારોના લખાણને જ અમે તમારી સમક્ષ રજૂ કરીશું. જિયાઉદ્દીન બરાનીએ દસ્તાવેજ તારીખે ફિરોઝ શાહીમાં લખ્યું છે કે સમગ્ર gujarat આક્રમણખોરોનું શિકાર બની ગયું. સુલતાન મહમૂદની જીત પછી મૂર્તિઓ તોડવામાં આવી. બ્રાહ્મણોએ હિન્દુઓની પૂજા માટે સોમનાથ નામથી બનાવેલા મંદિરમાં મૂર્તિને સ્થાપિત કરી હતી. આ મૂર્તિને દિલ્હીમાં લઈ જવામાં આવી હતી, જ્યાં લોકોના પગ તળે કચડી નાખવા માટે એને રાખવામાં આવી હતી. આ ભયાનક વાસ્તવિકતા છે. એટલે સતીશચંદ્રાએ આમાં ક્યાંથી સહિષ્ણુતા જોવા મળી એ એક સૌથી મોટો સવાલ છે. અમે તમને મુગલોની કહેવાતી સહિષ્ણુતાની વધુ હકીકતો જણાવવા જઈ રહ્યા છીએ. તમારાથી ઈરાદાપૂર્વક સચ્ચાઈ છુપાવવામાં આવી છે. પાઠ્યપુસ્તકમાં ખોટી વાતો કહેવામાં આવી છે. એટલે જ અમે મુસ્લિમ ઇતિહાસકારોને ટાંકીને હકીકતો રજૂ કરી રહ્યા છીએ. શમસુદ્દીન બિન સિરાજુદ્દીન દ્વારા લખવામાં આવેલા દસ્તાવેજ તારીખે ફિરોઝ શાહીમાં ઘણી હકીકત લખવામાં આવી છે. જેમ કે એમાં લખવામાં આવ્યું છે કે સુલતાને જાજનગરના રાજા તરફ ધ્યાન આપ્યું.
સુલતાન આ રાજાના મહેલમાં પ્રવેશ્યા, જ્યાં તેમને અનેક સુંદર ઇમારતો જોવા મળી. આ રાજાના કિલ્લાની અંદર પથ્થરની એક મૂર્તિ હતી, જેને કાફીરો જગન્નાથ કહેતા હતા. આ કાફીરો એને પૂજતા હતા. સુલતાન ફિરોજે એ મૂર્તિને જડથી ઉખાડીને દિલ્હીમાં લઈ જવાનો આદેશ આપ્યો, જ્યાં મૂર્તિને અપમાનજનક સ્થિતિમાં રાખવામાં આવી હતી. આ જ દસ્તાવેજમાં વધુમાં લખવામાં આવ્યું છે કે મૂર્તિઓ તોડી પાડવા, ઇસ્લામના દુશ્મનોની હત્યા કરવા અને પદમ તળાવની આસપાસ હાથીઓની શોધ માટે જોનપુરથી વિજયી સેના નીકળી પડી. સુલતાને જાજનગર જોયું. જાજનગરની આસપાસના સ્થળોને નષ્ટ કરવા માટે સેના નીમવામાં આવી. આ સેનાએ તલવાર અને ભાલાથી કાફીરોના ઘમંડને નષ્ટ કરી દીધો. વિસ્તારમાં જ્યાં પણ મંદિરો અને મૂર્તિઓ તરફ નજર ગઈ કે તરત જ મુસલમાનોએ એને તોડી પાડ્યા. વિજય મેળવ્યા બાદ તેમણે દરિયા તરફ મુસાફરી કરી, જગન્નાથ મંદિરને નષ્ટ કર્યું અને મૂર્તિ પૂજા કરનારાઓની હત્યાઓ કરી. એ પછી વિજેતા સેના દિલ્હી તરફ રવાના થઈ. આ જોનપુર વિસ્તાર અત્યારે ઉત્તર પ્રદેશમાં છે. સુલતાન ફિરોઝ શાહ તુગલકે પોતે ફુતહત એ ફિરોઝ શાહી નામનો દસ્તાવેજ લખ્યો છે, જેમાં તેમણે જ લખ્યું છે કે તેમણે પોતે કેટલા અત્યાચારો કર્યા છે. આ દસ્તાવેજમાં લખવામાં આવ્યું છે કે અલ્લાહના માર્ગદર્શનથી મેં મંદિરોને ધ્વસ્ત કરી દીધા, મેં કાફીરોના નેતાઓને મારી નાખ્યા. માલુ ગામનું એક ઉદાહરણ છે. અહીં એક જગ્યાને કાફીરો કુંડ કહેતા હતા, જ્યાં કાફીરોએ મંદિર બનાવ્યું હતું. આ જગ્યાએ ચોક્કસ દિવસોએ હિન્દુઓ ઘોડા પર સવાર થઈને હથિયારો સાથે ત્યાં પૂજા કરવા માટે જતા હતા. હજારોની સંખ્યામાં તેઓ આવતા હતા અને મૂર્તિઓની પૂજા કરતા હતા. મને આ ધાર્મિક સભા વિશે ખબર પડી તો મેં એ અટકાવવાનું નક્કી કર્યું, કેમ કે એ ઇસ્લામ ધર્મની વિરુદ્ધ છે. એ દિવસે હું પોતે ત્યાં ગયો હતો. કાફીરોના નેતાઓની હત્યા કરવા માટે મેં આદેશ આપ્યો હતો. મેં તેમના મંદિરો અને મૂર્તિઓને ધ્વસ્ત કર્યા, એની જગ્યાએ ત્યાં મસ્જિદો બનાવી દીધી. જે જગ્યાએ કાફીરો મૂર્તિઓની પૂજા કરતા હતા ત્યાં હવે મુસલમાનો ભગવાનની મરજીથી પોતાના સાચા ઈશ્વરની ઉપાસના કરે છે. હવે ત્યાં અઝાન સંભળાય છે. જે જગ્યા ક્યારેક મૂર્તિ પૂજા કરનારાઓની હતી, હવે ઈમાનદાર મુસલમાનોનું આવાસ બની ગઈ છે. મને ખબર પડી કે સલીપુર ગામમાં કેટલાક હિન્દુઓએ નવું મંદિર બનાવ્યું છે અને ત્યાં તેઓ પૂજા કરી રહ્યા છે. મેં ત્યાં મારા લોકો મોકલ્યા, જેથી તેઓ ત્યાં મંદિરને નષ્ટ કરી શકે. મુસ્લિમ આક્રમણખોરોએ હિન્દુઓના અનેક મંદિરોને ધ્વસ્ત કરી દીધા છે. હિન્દુઓને તેમના આરાધ્ય દેવની પૂજા કરવા માટે મૃત્યુદંડ આપવામાં આવ્યો હતો. હિન્દુઓ આજની તારીખે પણ મુસ્લિમ આક્રમણખોરોએ તોડેલા મંદિરોની ભૂમિ પાછી મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. હિન્દુસ્તાનમાંથી મુગલો અને અંગ્રેજો બંનેનું રાજ ગયું, એમ છતાં હજી ન્યાય મળ્યો નથી.
શેખ રિઝકુલ્લા મુશ્તાકીના દસ્તાવેજ વકિયત એ મુશ્તાકીમાં સિકંદર લોધીએ મથુરામાં કરેલા અત્યાચારોની પણ વિગતો છે. આ દસ્તાવેજમાં લખવામાં આવ્યું છે કે સિકંદર લોધીએ કાફીરોના મંદિરોને તોડી પાડ્યા હતા. મથુરામાં જે જગ્યાએ કાફીરો સ્નાન કરતા હતા ત્યાં હવે કાફિરિયતનું કોઈ નિશાન રહ્યું નથી. જો કોઈ હિન્દુ ભૂલથી પણ ત્યાં સ્નાન કરવા જાય તો ત્યાં તેને આકરી સજા આપવામાં આવતી હતી. આવી હિન્દુ વ્યક્તિના શરીરનું કોઈ અંગ કાપી નાખવામાં આવતું હતું. એ જગ્યાએ કોઈ વાળંદ હિન્દુ વ્યક્તિની દાઢી ન કરી શકે, પછી ભલે ને તે ગમે તેટલા રૂપિયા આપે. મુસ્લિમ ઇતિહાસકારોએ ગર્વની સાથે લખ્યું છે કે કેવી રીતે મુસ્લિમ આક્રમણખોરોએ હિન્દુઓ પર અત્યાચારો કર્યા હતા. આ તમામ હકીકતો તમને ભણાવવામાં આવી નથી. આ ડાબેરી ઇતિહાસકારોએ માત્ર ને માત્ર હિન્દુ રાજાઓના પરાજય પર જ ફોકસ કર્યું છે. એટલું નહીં, સનાતન સંસ્કૃતિનું અપમાન કરવામાં પણ તેમણે ક્યારેય કચાશ રાખી નથી. બીજી તરફ તેમણે મુસ્લિમ આક્રમણખોરોના અત્યાચારો ઉપર પડદો પાડવાના પણ પ્રયાસો કર્યા છે. આખરે એ પણ જાણવું પડે કે આ ઇતિહાસકારો કોણ હતા અને તેઓ કેવી રીતે ઇતિહાસને વિકૃત રીતે રજૂ કરવામાં સફળ રહ્યા. દેશના પહેલા શિક્ષણ મંત્રી મૌલાના અબ્દુલ કલામ આઝાદ એના માટે ખાસ જવાબદાર હતા. 1947થી લઈને 1958માં તેમના નિધન સુધી તેઓ શિક્ષણ મંત્રી રહ્યા. એવો આરોપ મૂકવામાં આવ્યો છે કે તેમણે પાઠ્યપુસ્તકો તૈયાર કરવાની કામગીરીમાં બે પ્રકારના લોકોને સામેલ કર્યા. એક તો તેમના જ સમુદાયના લોકો અને બીજા ડાબેરીઓ, જેમાં હુમાયુ કબીર, ફખરુદ્દીન અલી અને MC Chagla સામેલ હતા. આ બધાએ મળીને મુગલોને મસીહા પુરવાર કર્યા. મૌલાના અબ્દુલ કલામની વાત કરીએ તો ઇસ્લામિક ઉલેમાના પરિવારમાં તેમનો જન્મ થયો હતો. બાબરના રાજમાં તેમનો પરિવાર અફઘાનિસ્તાનથી ભારતમાં આવ્યો હતો. તેમના પિતા 1857માં સાઉદી અરેબિયાના મક્કા ગયા હતા. બાદમાં તેમનો પરિવાર 1898માં કોલકાતામાં પાછો ફર્યો. એ સમયે તેમની સાથે મક્કા અને મદીનામાંથી ઇસ્લામિક સ્કોલર્સ પણ સાથે આવ્યા હતા. મૌલાના અબ્દુલ કલામ માત્ર ને માત્ર ઇસ્લામના જ પાઠ ભણ્યા હતા. તેમનો જન્મ મક્કામાં થયો હતો. તેમણે મક્કા અને મદીનામાં જ તેમનું બાળપણ પસાર કર્યું હતું. તેમના પિતા ઈચ્છતા હતા કે તેઓ પીર બને. અમે માત્ર ભારતના પહેલા શિક્ષણ મંત્રીની વિગતો જ તમારી સમક્ષ મૂકી. માત્ર મૌલાનાની વાત નથી. આઝાદી બાદ પાઠ્યપુસ્તકો તૈયાર કરનારા મોટાભાગના ઇતિહાસકારો ડાબેરીઓ હતા, જેઓ સનાતન સંસ્કૃતિના વિરોધીઓ હતા. આવા ડાબેરીઓમાં MN Roy પણ સામેલ છે. તેઓ કોંગ્રેસમાં થોડોક સમય રહ્યા, જેના પછી તેમણે ઇન્ડિયન કોમ્યુનિસ્ટ પાર્ટી સ્થાપી. મોહમ્મદ હબીબ આવા જ એક બીજા ઇતિહાસકાર છે. આઝાદી બાદ રોમિલા થાપર જેવા ઇતિહાસકારોને સ્થાન મળતું ગયું. બીજી તરફ સર જાદુનાથ સરકાર, નીલકંઠ શાસ્ત્રી અને RC Majumdar જેવા રાષ્ટ્રવાદી ઇતિહાસકારોને પડતા મૂકવામાં આવ્યા, કેમ કે આ ઇતિહાસકારો ભારતના સમૃદ્ધ વારસા અને હિન્દુ રાજાઓની જીત પર ફોકસ કરતા હતા. નહેરુની સરકારમાં ભારતના સાંસ્કૃતિક ગૌરવને નષ્ટ કરે એવા ઇતિહાસકારોને સ્થાન મળતું ગયું.
ડાબેરીઓ કેવી રીતે સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવાના મિશન માટે કામ કરી રહ્યા છે એના વિશે જાણવું જરૂરી છે. અમે એના વિશે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ડાબેરીઓએ સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવા માટે કોઈ કચાશ રાખી નથી. એટલા માટે જ તેમણે હંમેશા એવા પ્રયત્નો કર્યા કે ઇતિહાસના પાઠ્યપુસ્તકો તૈયાર કરવાની ટીમમાં તેમનો સમાવેશ થાય. નહેરુ પછી ઇન્દિરા ગાંધીની સરકારમાં ડાબેરી ઇતિહાસકારો હાવી થઈ ગયા. બાળકોને ખોટો ઇતિહાસ ભણાવવામાં આવ્યો. આઘાતજનક વાત એ છે કે એની પાછળના કારણો રાજકીય હતા. 1967ની લોકસભાની ચૂંટણી પછી તત્કાલીન પીએમ ઇન્દિરા ગાંધી અસુરક્ષાની લાગણી અનુભવવા લાગ્યા. એ સમયે ઇન્દિરાની ઉંમર 50 વર્ષ પણ નહોતી. કોંગ્રેસમાં તેમનાથી વધુ ઉંમરના નેતાઓ હતા. તેમનાથી ઇન્દિરા જોખમ અનુભવતા હતા. ઇન્દિરા કોઈપણ સંજોગોમાં સત્તા પર રહેવા માંગતા હતા. આખરે 1969માં રાષ્ટ્રપતિની ચૂંટણી વખતે મામલો ગૂંચવાયો હતો. ઇન્દિરા ગાંધીએ કોંગ્રેસના સત્તાવાર ઉમેદવાર નીલમ સંજીવ રેડ્ડીની વિરુદ્ધ અપક્ષ ઉમેદવાર વીવી ગિરીને સપોર્ટ આપ્યો હતો. ગિરી જીતી ગયા હતા, જેના કારણે કોંગ્રેસે ઇન્દિરા ગાંધીની હકાલપટ્ટી કરી હતી. ઇન્દિરાએ હાર નહોતી માની. તેમણે પોતાનો પક્ષ બનાવ્યો, જેને કોંગ્રેસ આર નામ આપવામાં આવ્યું. એ સમયે કોંગ્રેસના મોટાભાગના સંસદ સભ્યોએ ઇન્દિરાને સાથ આપવાનું નક્કી કર્યું હતું. એમ છતાં બહુમતી માટે હજુ 45 બેઠકો ખૂટતી હતી, એટલે Indira Gandhi Communist Party of ઇન્ડિયાની પાસે ગયા, એટલે કે ડાબેરીઓની પાર્ટી પાસે ગયા. આવા સંજોગોમાં સપોર્ટના બદલામાં કોઈપણ પક્ષ ગૃહ કે નાણાં કે સંરક્ષણ જેવા ખાસ મંત્રાલયોની માંગણી કરે. ડાબેરીઓએ એના બદલે શિક્ષણ મંત્રાલયની માંગણી કરી. આખરે 1971માં ડાબેરી ઇતિહાસકાર સૈયદ નરુલ હસન શિક્ષણ મંત્રી બન્યા. મૌલાના અબ્દુલ કલામ આઝાદ બાદ સૈયદ નરુલે પાઠ્યપુસ્તકોમાં ખોટા ફેરફારો કરાવ્યા. તેમણે મુગલોને મહાન ગણાવ્યા. હવે ઇતિહાસને કેવી રીતે વિકૃત બનાવવામાં આવ્યો એની અમે વાત કરીશું. બ્રેક પહેલાં અમે રાષ્ટ્રવાદી ઇતિહાસકારોની વાત કરતી વખતે આરસી મજુમદારનું નામ લીધું હતું. તેમણે ભારતના ઇતિહાસ અને સંસ્કૃતિ પર અનેક પુસ્તકો લખ્યા છે. સંશોધન અને શિક્ષણની દ્રષ્ટિએ સૌથી શ્રેષ્ઠ પુસ્તકોમાં એમનો સમાવેશ થાય છે. નરુલ હસન પહેલાં VKRV Rao શિક્ષણ મંત્રી હતા. તેમણે મજુમદારના પુસ્તકોનો ભારતની તમામ ભાષાઓમાં અનુવાદ કરવા માટે એક પ્રોજેક્ટ શરૂ કર્યો હતો, જેથી ભારતનો ખરો ઇતિહાસ આખા દેશને ખબર પડે. આ પ્રોજેક્ટ શરૂ થાય એના પહેલાં જ રાવની જગ્યાએ હસન શિક્ષણ મંત્રી બની ગયા. હસને આ પ્રોજેક્ટને પડતો મૂકી દીધો હતો. કોંગ્રેસ અને કેટલીક ગઠબંધન સરકારોના રાજમાં ઇતિહાસને વિકૃત રીતે રજૂ કરવામાં આવ્યો.
ડાબેરી ઇતિહાસકારોએ ત્રણ મુદ્દાની રણનીતિ અપનાવી હતી. સૌથી પહેલાં તેમણે ઇતિહાસમાં કેટલાક મુસ્લિમ નેતાઓને મહાન ગણાવ્યા. એનસીઈઆરટીના પાઠ્યપુસ્તકમાં સૈયદ અહમદ ખાનને મહાન ગણાવવામાં આવ્યા હતા. ડાબેરીઓની વિકૃતિનો આ ઉત્તમ નમૂનો છે. હવે રિયાલિટી શું છે એ પણ તમારે જાણવું પડે. સૈયદ ઈચ્છતા હતા કે મુસલમાનો અંગ્રેજોનો વફાદાર રહે. તેઓ તેમના અનુયાયીઓને કહેતા હતા કે કોંગ્રેસે શરૂ કરેલી આઝાદીની લડાઈમાં તમે ન જોડાઓ. હવે સીધી રીતે મુસલમાનોને લાગે કે આ તો અંગ્રેજોની વકાલાત કરે છે. એટલા માટે જ તેઓ કહેતા હતા કે કોંગ્રેસમાં તો હિન્દુઓનો પ્રભાવ વધી રહ્યો છે. સૈયદે પણ અલગ મુસ્લિમ દેશ માટેની માંગણી કરી હતી. આ તમામ વાતોના પુરાવા ઇતિહાસમાં છે. સૈયદના અનુયાયીઓ કટ્ટર હતા, આમ છતાં ઇતિહાસના પાઠ્યપુસ્તકોમાં સૈયદને મહાન ગણાવવામાં આવ્યા હતા. હવે આ ઇતિહાસકારોના બીજા ખોટા એજન્ડાની પણ વાત કરીશું. તેમણે મહાન હિન્દુ નેતાઓને કટ્ટર મુસ્લિમ નેતાઓને સમાન ગણાવવાનો અપરાધ કર્યો હતો. આઘાતજનક વાત એ છે કે તિલક કે અરબિંદો, ગણેશોત્સવ કે હિન્દુ પ્રતીકોની વાત કરે તો એની સામે પણ તેમને વાંધો હતો. તેમણે લખ્યું કે એનાથી મુસલમાનો નારાજ થઈ ગયા. એટલે કે એક તરફ કટ્ટર મુસ્લિમ નેતાઓને મહાન ગણાવ્યા, બીજી તરફ હિન્દુ નેતાઓ પોતાની સંસ્કૃતિની વાત કરે તો એના વિશે તેમણે ઘસાતું લખ્યું. ડાબેરી ઇતિહાસકારોએ ખોટી હકીકતો કહેવા માટે શ્રમજનક પ્રયાસો કર્યા. જેમ કે તેમણે કહ્યું હતું કે બે બ્રાહ્મણોએ એક યજ્ઞ કર્યો હતો, જેના કારણે નાલંદા વિશ્વવિદ્યાલયમાં આગ લાગી હતી. આ ખરેખર હાસ્યાસ્પદ વાત છે, કેમ કે બધા જ લોકો જાણે છે કે જ્ઞાનના આ કેન્દ્રને ક્રૂર બખ્તિયાર ખિલજીએ સળગાવ્યું હતું. આ વિશ્વવિદ્યાલયમાં લગભગ 90 લાખ પુસ્તકો હતા. એટલે જ સવાલ એ છે કે બે બ્રાહ્મણોના યજ્ઞથી એ કેવી રીતે ખાખ થઈ જાય? આ ડાબેરી ઇતિહાસકારોના એજન્ડા વિશે વધુ વાત કરીએ તો ધોરણ 11ના પોલિટિકલ સાયન્સના પુસ્તક પોલિટિકલ થિયરીના પેજ નંબર 112 પર ધર્મનિરપેક્ષતાનો ટોપિક હતો, જેમાં ગોધરા કાંડ બાદના રમખાણોમાં માર્યા ગયેલા મુસલમાનોનો ઉલ્લેખ હતો, જેને હવે હટાવી દેવામાં આવ્યો છે. એનસીઈઆરટીએ ખુલાસો કર્યો હતો કે કોઈપણ રમખાણોમાં તમામ સમુદાયના લોકોને નુકસાન થાય છે, માત્ર એક જ સમુદાયને નુકસાન થાય એમ ન કહી શકાય. ધોરણ 11ની સોશિયોલોજીની અન્ડરસ્ટેન્ડિંગ સોસાયટી નામની એક ટેક્સ્ટ બુક છે, જેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે કેવી રીતે ધર્મ, વર્ગ અને વંશના આધારે રહેણાંક વિસ્તારો વહેંચાઈ જાય છે. આ બાબતમાં ગોધરાકાંડ બાદના કોમી રમખાણોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જો કે આ ભાગને હવે હટાવાયો છે. આ જ સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે ગાંધીજી અને ગોડસેના સંબંધમાં પણ કેટલાક ફેરફારો કરવામાં આવ્યા. લોકો આરએસએસને ધિક્કારે એ રીતે પાઠ્યપુસ્તકોમાં લખાણ લખવામાં આવ્યું હતું, જેનાથી સ્પષ્ટ થાય છે કે ખરેખર નફરતની દુકાન કોણ ચલાવતું હતું. એનસીઈઆરટીએ એની ધોરણ 12 માટે પોલિટિકલ સાયન્સ અને ઇતિહાસના પાઠ્યપુસ્તકોમાં મહાત્મા ગાંધી અને નથુરામ ગોડસે વિશેના લખાણમાં ફેરફારો કર્યા છે. ખાસ કરીને ગોડસેના સંબંધમાં બ્રાહ્મણ શબ્દનો ઉલ્લેખ હટાવવામાં આવ્યો છે. સવાલ એ છે કે ગોડસે બ્રાહ્મણ હોવાનું જણાવવાની શું જરૂર હતી? સવાલ તો એ પણ છે કે શું એ રીતે લોકો બ્રાહ્મણોનો દ્વેષ કરે એવો બદઇરાદો નહોતો?
અત્યાર સુધી બાળકોને નફરતનું એક ચેપ્ટર ભણાવવામાં આવતું હતું. વાત બાબરી મસ્જિદના ધ્વંસની છે. એનસીઈઆરટીએ એના સિલેબસમાંથી બાબરી મસ્જિદના ધ્વંસ અને બીજેપીના નેતા લાલકૃષ્ણ અડવાણીની રથયાત્રાના ભાગને કાઢી નાખ્યો છે, જેને લઈને ખૂબ જ હંગામો મચ્યો હતો. એનસીઈઆરટી અભ્યાસક્રમને ભગવા રંગથી રંગતી હોવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો હતો. સ્વાભાવિક રીતે એનસીઈઆરટીએ આ આરોપોને ફગાવી દીધા છે. પીએમ મોદીની સરકાર સતત પાઠ્યપુસ્તકોમાં જરૂરી સુધારા કરી રહી છે. જેમ કે જૂની ટેક્સ્ટબુકમાં ડિસેમ્બર 1992ની કાર સેવા વિશે જાણકારી આપવામાં આવી હતી. લખવામાં આવ્યું હતું કે આખા દેશમાં, ખાસ કરીને અયોધ્યામાં સ્થિતિ તણાવપૂર્ણ હતી. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારને વિવાદાસ્પદ સ્થળની સુરક્ષા કરવાનો આદેશ આપ્યો હતો. જોકે 6 ડિસેમ્બર 1992ના દિવસે અયોધ્યામાં દેશભરમાંથી હજારો લોકો એકત્ર થયા અને મસ્જિદને ધ્વસ્ત કરી દેવામાં આવી. નવી ટેક્સ્ટબુકમાં કાર સેવાના ઉલ્લેખને હટાવી દેવામાં આવ્યો છે. હવે ધોરણ 12ની નવી પોલિટિકલ સાયન્સની ટેક્સ્ટબુકમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. એ મુજબ અયોધ્યાની ડિમોલિશન કરાયેલી બાબરી મસ્જિદ જેવા શબ્દોને હટાવી દેવામાં આવ્યા છે. એની જગ્યાએ ત્રણ ગુંબજવાળા માળખા તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે જ સુપ્રીમ કોર્ટના એક ચુકાદા પર ફોકસ કરવામાં આવ્યું છે. આ ચુકાદાના લીધે જ રામ મંદિરનું નિર્માણ સંભવ થઈ શક્યું છે. યુનિવર્સિટીઓમાં પણ ખોટો ઇતિહાસ ભણાવવામાં આવ્યો છે. મુગલોએ મંદિરો પર કરેલા હુમલાનો એના પાઠ્યપુસ્તકોમાં બિલકુલ ઉલ્લેખ હોતો નથી. વિદ્યાર્થીઓ તે સૌથી પહેલાં તો મોહમ્મદ હબીબનું લખાણ ભણવું પડે. હબીબે આઝાદીના થોડાક વર્ષ પછી એક પુસ્તક લખ્યું હતું. આ પુસ્તકનું ટાઇટલ હતું મોહમ્મદ ગઝનવી. હબીબ ઇતિહાસના મધ્યકાળ પર લખવા માંગતા હતા, જેમાંથી તેમણે લખવા માટે ગઝનવીનો જ વિષય પસંદ કર્યો. આ પુસ્તકમાં તેમણે લખ્યું કે મોહમ્મદ ગઝનવીએ ધર્મના આધારે ભારત પર હુમલા નથી કર્યા, તેમણે લૂંટના ઈરાદાથી જ મંદિરો પર હુમલા કર્યા હતા. એટલે કે ભારતને ઇસ્લામિક દેશ બનાવવાના ગઝનવીના જેહાદી એજન્ડા પર તેમણે પડદો પાડવાનો પ્રયાસ કર્યો હતો. ગઝનવીને માત્ર લૂંટારૂ ગણાવવામાં આવ્યો. હકીકત એ છે કે તે સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવા માટે ભારત આવ્યો હતો. હબીબ કહેતા હતા કે ગઝનવીએ લૂંટવા માટે જ હુમલા કર્યા હતા. તો સવાલ એ છે કે સોમનાથ મંદિર પર વારંવાર હુમલા કેમ કરવામાં આવ્યા? અત્યાર સુધી આપણ સૌને એમ જ ભણાવવામાં આવ્યું કે ગઝનવી 16 વખત હુમલો કરવામાં નિષ્ફળ ગયો એટલે એણે 17મી વખત સોમનાથ પર હુમલો કર્યો હતો. જો કે ઇતિહાસકાર મીનાક્ષી જૈન કંઈક અલગ જ કહી રહ્યા છે. ગઝનવી પહેલી વખત સોમનાથ પર હુમલો કર્યો ત્યારે તે ધન લૂંટીને જતો રહ્યો હતો. એના પછી તો કોઈ ધન બાકી જ નહોતું બચ્યું. એમ છતાં આ મંદિર પર વારંવાર હુમલા થતા રહ્યા. હકીકતમાં ઇસ્લામિક કટ્ટરપંથીઓ આ દેશના લોકોની સંસ્કૃતિ અને આસ્થા પર પ્રહાર કરવા માંગતા હતા. તમે કલ્પના કરો કે સોમનાથ મંદિર પર સૌથી પહેલો હુમલો ગઝનવીએ કર્યો હતો, જ્યારે છેલ્લો હુમલો ઔરંગઝેબે કરાવ્યો હતો. હિન્દુઓ મંદિર બનાવતા ગયા અને ઇસ્લામિક હુમલાખોરો તેને તોડતા ગયા. આ ડાબેરી ઇતિહાસકારોએ રામ મંદિરને બનતું અટકાવવા માટે પણ જુઠ્ઠાણા ચલાવ્યા હતા, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ડાબેરી ઇતિહાસકારોએ આ દેશના કરોડો હિન્દુઓની સાથે અન્યાય કરવામાં કોઈ કચાશ રાખી નથી. ઇતિહાસમાં રાણી લક્ષ્મીબાઈ જેવા અનેક આદર્શો આપણી સમક્ષ છે. આમ છતાં આ આદર્શોને ભૂલીને દશકાઓ સુધી ભારતના ઇતિહાસમાં ઔરંગઝેબ, ટીપુ સુલતાન, ચંગેઝ ખાન અને તૈમૂર વિશે ભણાવવામાં આવ્યું. વળી એમાં પણ આ મુગલોના અત્યાચારો નહોતા કહેવામાં આવ્યા, પરંતુ તેમની પ્રશંસામાં ખોટી ખોટી વાતો કહેવામાં આવી હતી. એક ચોક્કસ એજન્ડાથી અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવતો હતો. અમે હવે આ વાતનો પુરાવો પણ તમારી સમક્ષ રજૂ કરીશું. વાત દિલ્હીની છે. દિલ્હીના સૌથી લોકપ્રિય સ્મારકોમાં કુતુબ મિનાર પણ સામેલ છે. બે મુસ્લિમ શાસક કુતબુદ્દીન ઐબક અને ઇલ્તુત્મિશે કુતુબ મિનાર બંધાવ્યો હોવાનું મનાય છે. ઓછામાં ઓછું સ્કૂલોમાં બાળકોને આ જ વાત શીખવવામાં આવે છે. દિલ્હી ટુરિઝમની વેબસાઇટ પર પણ આ જ વાત લખવામાં આવી છે. જોકે આ સ્ટોરીમાં એક ટ્વિસ્ટ છે. અભ્યાસક્રમોમાં હિન્દુ અને ભારત વિરોધી લખાણ વિરુદ્ધ ઝુંબેશ ચલાવતા શિક્ષક નીરજ અત્રી આ ટ્વિસ્ટ લાવ્યા હતા. તેમણે આરટીઆઈ હેઠળ એનસીઈઆરટીને એક સવાલ કર્યો. તેમણે પૂછ્યું કે આ બે મુસ્લિમ રાજાઓએ જ કુતુબ મિનાર બંધાવ્યો, એનો પુરાવાઓ શું છે? 2012ની 28મી નવેમ્બરે આ અરજી કરવામાં આવી હતી. આ અરજીમાં સાતમા ધોરણ માટેની ઇતિહાસની ટેક્સ્ટબુક અવર પાર્ટ્સ 2 વિશે સવાલ પૂછવામાં આવ્યો હતો. આ ટેક્સ્ટબુકમાં ત્રીજા પ્રકરણમાં ધ દિલ્હી સલ્તનત નામનું એક પ્રકરણ છે, જેના 36 નંબરના પેજ પર લખવામાં આવ્યું હતું કે કુતુબ મિનારને બે સલ્તનત ઐબક અને ઇલ્તુત્મિશ દ્વારા બાંધવામાં આવ્યો હતો. અત્રીએ સવાલ કર્યો કે આ માહિતીનો આખરે સોર્સ શું છે, એટલે કે આ કયા આધારે કુતુબ મિનાર માટે ઐબક અને ઇલ્તુત્મિશને ક્રેડિટ આપવામાં આવે છે. Department of Education in Social Sciences દ્વારા 2013માં અત્રીને જવાબ આપવામાં આવ્યો હતો. આ વિભાગે જણાવ્યું હતું કે આ બે મુસ્લિમ રાજાઓએ કુતુબ મિનાર બાંધ્યો હોવાના તારણ પર આવવા માટે કોઈ ઐતિહાસિક રેફરન્સ કે લખાણનો ઉપયોગ કરાયો નથી. એનો અર્થ એ થયો કે કોઈ પણ જાતના આધાર વિના જ બાળકોને માહિતી પૂરી પાડવામાં આવી હતી. ભારતમાં ઐતિહાસિક હકીકતોને બદ ઇરાદાથી રજૂ કરનારા ઇતિહાસકારોની વિરુદ્ધ એક્શન લેવા માટે કાયદો હોવો જોઈએ. ડાબેરી ઇતિહાસકારોએ રામ મંદિરના નિર્માણમાં અનેક અડચણો ઊભી કરી હતી, ખોટો એજન્ડા ચલાવ્યો હતો. રામ મંદિરની બાબતમાં આ સમગ્ર ખોટા એજન્ડાનો અમે તમારી સમક્ષ ભાંડો પણ ફોડીશું, જેનાથી તમને ખ્યાલ આવશે કે ડાબેરી ઇતિહાસકારો કેટલા ભયાનક કાવતરા રચે છે. આપણા દેશમાં કેટલાક રાષ્ટ્રવાદી ઇતિહાસકારોએ આવા કાવતરાનો પર્દાફાશ પણ કર્યો છે. આવા ઇતિહાસકારોમાં મીનાક્ષી જૈન સામેલ છે. તેમણે અયોધ્યા વિવાદ પર બે પુસ્તકો લખ્યા છે, જેમાંથી એકનું નામ છે રામ એન્ડ અયોધ્યા, બીજા પુસ્તકનું નામ છે The Battle for Ram: Case of the Temple at Ayodhya.
રામ મંદિરની વાત છે તો દસ્તાવેજો પર નજર કરવી પડે. 1857ના બળવા બાદ બ્રિટિશ રેવન્યુ દસ્તાવેજોમાં વિવાદાસ્પદ સ્થળને માત્ર જન્મભૂમિ નામથી નોંધવામાં આવ્યું હતું. બાદમાં અદાલતે રેકોર્ડ મંગાવ્યા ત્યારે એમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. જૂના રેકોર્ડમાં માત્ર જન્મભૂમિ તરીકેનો ઉલ્લેખ હતો. હવે નવા રેકોર્ડમાં ફુંદડી લગાવીને સાથે બાબરી મસ્જિદ પણ લખવામાં આવ્યું હતું, જેથી બતાવી શકાય કે એ જગ્યા પર મુસલમાનોનો દાવો પણ એટલો જ જૂનો છે. રામ મંદિર નિર્માણની વિરુદ્ધમાં મુસ્લિમ પક્ષના વકીલો અને ડાબેરી ઇતિહાસકારોએ ખોટી દલીલો કરી હતી. અલાહાબાદ હાઈકોર્ટના આદેશ મુજબ હિન્દુ અને મુસ્લિમ પક્ષકારોના પ્રતિનિધિઓની હાજરીમાં ખોદકામ કરવામાં આવતું હતું. ખોદકામમાં મળેલી દરેકે દરેક વસ્તુનો હિસાબ એ જ દિવસે રજિસ્ટરમાં લખવામાં આવતો હતો. એટલું જ નહીં, દિવસના અંતે આ પ્રતિનિધિઓની એના પર સાઇન પણ લેવામાં આવતી હતી. 1992માં બાબરી મસ્જિદને તોડી પાડવામાં આવી હતી. એ જ સમયે ત્યાં પહેલાંથી જ મંદિર હોવાના પુરાવા મળ્યા હતા. એ સમયે ત્યાંથી બાબરીના કાટમાળમાંથી એક શિલાલેખ મળી આવ્યો હતો, જેના પર વિષ્ણુ હરિ લખવામાં આવ્યું હતું. 5 ફૂટ બાય 2 ફૂટના આ શિલાલેખથી સ્પષ્ટ થતું હતું કે 12મી સદીમાં એ જગ્યાએ મંદિર હતું. આ વાસ્તવિકતા છે. પરંતુ મુસ્લિમ પક્ષ અને ડાબેરી ઇતિહાસકારોએ જુઠ્ઠાણું ચલાવ્યું કે બાબરે તો ખાલી જગ્યા જોઈને ત્યાં મસ્જિદ બનાવી હતી. આગળ જતા અદાલતમાં એને લઈને દલીલ પણ કરવામાં આવી હતી. આ શિલાલેખ વિશે ડાબેરી ઇતિહાસકાર ઇરફાન હબીબે જુઠ્ઠાણું ચલાવ્યું હતું. હબીબ ખોટું બોલવા લાગ્યા કે આ શિલાલેખ તો કોઈ વ્યક્તિના પર્સનલ કલેક્શનનો હિસ્સો હતો. બાબરી મસ્જિદ તોડી પાડવામાં આવી હતી ત્યારે એને ચોરી છુપીને ત્યાં મૂકવામાં આવ્યો હતો. પક્ષકારોએ હબીબને પૂછ્યું કે આ શિલાલેખ આખરે કોના પર્સનલ કલેક્શનનો ભાગ હતો? હવે હબીબે રંગ બદલી નાખ્યો. તેમણે કહ્યું કે અયોધ્યામાં બીજા એક મંદિરનો આ શિલાલેખ હતો. આ મંદિરનું નામ છે ત્રેતા કે ઠાકુર. આ મંદિર અયોધ્યામાં જ છે, પરંતુ જન્મભૂમિ મંદિરની સાથે એ જોડાયું નથી. આ મંદિરને ઔરંગઝેબે તોડ્યું હતું. હબીબે જુઠ્ઠાણું ચલાવ્યું કે તે ત્રેતા કે ઠાકુર મંદિરનો શિલાલેખ લખનૌ મ્યુઝિયમમાં હતો. ત્યાંથી એને જન્મભૂમિ સ્થળે લાવવામાં આવ્યો હતો અને કાટમાળમાં પ્લાન્ટ કરવામાં આવ્યો હતો. હિન્દુઓના સત્કર્મથી આ જુઠ્ઠાણું ધ્વસ્ત થઈ ગયું. કિશોર કુણાલ નામના એક સંસ્કૃત વિદ્વાન અને નિવૃત્ત આઈપીએસ અધિકારીએ લખનૌના મ્યુઝિયમમાંથી ત્રેતા કે ઠાકુર મંદિરનો શિલાલેખ શોધી નાખ્યો હતો. તેમણે એની તસવીર પણ જાહેર કરી હતી. આ શિલાલેખ ખૂબ જ ખરાબ હાલતમાં હતો, જેના પર માંડ 2થી 3 શબ્દો વાંચી શકાય છે. બીજી તરફ વિષ્ણુ હરિ લખાણ ધરાવતો શિલાલેખ એકદમ સારી સ્થિતિમાં છે, બલકે એનો મોટો ભાગ એકદમ સુરક્ષિત છે. એના પરનું લખાણ સારી રીતે વાંચી શકાય છે. ડાબેરી ઇતિહાસકારોએ રામ મંદિરના મુસ્લિમ પક્ષકારોને ઉશ્કેરવામાં કોઈ કચાશ નહોતી રાખી. તેમણે ખોટું આશ્વાસન આપ્યું હતું કે મુસ્લિમ પક્ષ આ કેસ જીતી શકે છે, જેના કારણે આ મામલો વધારે ગૂંચવાતો હતો. તેમણે તો પોતાના અભિપ્રાયને હકીકત કહીને મામલો ગૂંચવવાની કોશિશ પણ કરી હતી.
ચાર ઇતિહાસકારોએ પ્રપંચ રચ્યો હતો. આ ઇતિહાસકારોના નામ ગણાવીએ તો એમાં રોમિલા થાપર, ઇરફાન હબીબ, આર.એસ. શર્મા અને ડી.એન. ઝા સામેલ હતા. આ ચારેય લોકો રામ જન્મભૂમિ મંદિરની વિરુદ્ધ હતા. તેઓ મુસ્લિમ પક્ષકારોને મદદ કરવા માંગતા હતા, જેના માટે તેઓ અદાલતને પણ ગેરમાર્ગે દોરવા માંગતા હતા. તેમણે એક ચાલ ચાલી. તેઓ પોતે અદાલતમાં નહોતા જતા, બલકે તેમના વિદ્યાર્થીઓને મોકલતા હતા, જેથી વાત ખોટી રીતે પુરવાર થાય તો જજ આ વિદ્યાર્થીઓને ફટકાર લગાવે. બીજી તરફ આ કહેવાતા ઇતિહાસકારો નિષ્પક્ષતાનું મહોરું પહેરીને લખાણ લખતા હતા. તેઓ અખબારોમાં લેખો લખતા હતા અને પુસ્તકો લખતા રહેતા હતા. બીજેપીના નેતાઓ આરોપ મૂકતા રહે છે કે કોંગ્રેસના શાસનકાળ દરમિયાન વિદ્યાર્થીઓને હિન્દુ અને ભારત વિરોધી અભ્યાસક્રમ ભણાવવામાં આવ્યો, જે વાસ્તવમાં એક મોટા કાવતરાનો ભાગ હોય એમ જણાય છે. એવો અભ્યાસક્રમ ભણાવવામાં આવ્યો કે હિન્દુ બાળકો પોતાના ધર્મ પ્રત્યે નફરત કરવા લાગે, જેથી તેઓ બીજા ધર્મ તરફ વળે. એટલા માટે જ આવા અભ્યાસક્રમને છેલ્લા 11 વર્ષમાં અનેક વખત બદલવામાં આવ્યો છે. એનસીઈઆરટીએ પાઠ્યપુસ્તકોમાં ભારતના પરાક્રમને પણ સમાવ્યું છે. ધોરણ 3થી 12ના વિદ્યાર્થીઓને ઓપરેશન સિંદૂર વિશે ભણાવવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના માટે ખાસ મોડ્યુલ તૈયાર કરવામાં આવ્યું છે. આ મોડ્યુલમાં વિસ્તારથી જણાવવામાં આવ્યું છે કે ભારતે કેવી રીતે પાકિસ્તાન અને પીઓકેમાં ટેરર કેમ્પ્સને ટાર્ગેટ કર્યા હતા, મિસાઇલોથી હુમલા કરવામાં આવ્યા હતા, એ સિવાય હવાઈ હુમલા પણ કરવામાં આવ્યા હતા. આ મોડ્યુલમાં S-400 missile defence સિસ્ટમનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેણે દુશ્મનોના વિમાનો અને ડ્રોન્સને તોડી પાડ્યા હતા. પાઠ્યપુસ્તકોમાં બીજો પણ એક મોટો સુધાર કરવામાં આવ્યો છે. એનસીઈઆરટીએ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે વિભાજન પર એક સ્પેશિયલ મોડ્યુલ તૈયાર કર્યો છે. આ મોડ્યુલમાં જણાવવામાં આવ્યું છે કે ભારતના ભાગલા માટે કોઈ એક વ્યક્તિ જવાબદાર નહોતી, બલકે બે વ્યક્તિ અને એક પક્ષના લીધે ભારતના ભાગલા પડ્યા હતા. આ બે વ્યક્તિઓમાં મોહમ્મદ અલી જીના અને લોર્ડ માઉન્ટબેટન સામેલ છે. જીનાએ ભાગલાની માંગણી કરી હતી. કોંગ્રેસે આ વિભાજનને સ્વીકાર્યું હતું, જ્યારે લોર્ડ માઉન્ટબેટને એનો અમલ કર્યો હતો. પાઠ્યપુસ્તકોમાં આ રીતે સતત સુધારા કરવામાં આવી રહ્યા છે. આ સાથે જ દશકાઓ સુધી ચાલેલા નેરેટિવ અને એજન્ડા પર ફૂલ સ્ટોપ મૂકવાની કોશિશ કરવામાં આવી રહી છે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.